પૈસા નથી મળ્યા અને જે ખેડૂતોને કમોસમી વરસાદના પાક નુકસાનીના પૈસા નથી મળ્યા અથવા તો અડધા મળ્યા છે, એક હપ્તો મળ્યો છે ને એક હપ્તો નથી મળ્યો. આ બાબતે આપણે અત્યારે કલેક્ટરને રજૂઆત કરવા જવાના છીએ. મોટા ભાગે સવારથી અમે આમ તો સોશિયલ મીડિયાના માધ્યમથી પણ એક નંબર અમે આપ્યો હતો ને એ નંબરમાં બહુ બધા ખેડૂતોના મેસેજ ભરવાનું હોય અને એક દિવસ મોડું થાય તો ખેડૂતોને પેનલ્ટી આપવી પડે. જીઈબીનું બિલ ખેડૂતોએ ભરવાનું હોય અને મોડું થાય તો સરકાર ખેડૂતો પાસેથી પેનલ્ટી લે છે. ત્યારે સવાલ એ છે કે જે કમોસમી વરસાદ ઓક્ટોબર મહિનામાં પડ્યો અને એ નવેમ્બર મહિનાથી સરકારે ખેડૂતોને પૈસા આપવાના હતા, આજે જાન્યુઆરી થઈ છે, હજી સુધી પૈસા ખેડૂતોને મળ્યા નથી. તો એની પેનલ્ટીના ભાગરૂપે ખેડૂતોને સરકાર વળતર કેમ નથી આપતી? એવી જ રીતે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી શ્રી અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ કહ્યું હતું કે જે ખેડૂતો ટેકાના ભાવે મગફળી આપશે એમને 7 દિવસની અંદર પૈસા મળી જશે. એને આજે કોઈ ખેડૂતોને 33 દિવસ, કોઈને 43 દિવસ, 52 દિવસ, 2 મહિના થયા છે, આજની તારીખમાં પૈસા મળ્યા નથી. તો જીતુભાઈ વાઘાણી આ 2 મહિનાના પૈસા વ્યાજ સાથે ખેડૂતોને આપવાના છે. જેવી રીતે તમે ખેડૂતો પાસેથી પેનલ્ટી લ્યો છો એવી જ રીતે અમારી માંગ છે કે ખેડૂતોને પેનલ્ટી સરકાર પોતે પેનલ્ટી ભોગવે અને વ્યાજ સાથે ખેડૂતોને પૈસા આપે. અને એક બીજી માંગણી એ છે રાજ્ય સરકારશ્રીને કે રાજ્ય સરકારશ્રી દરેક વખતે એમ કહે છે કે અમે બધા ખેડૂતોને ચૂકવી દીધા છે, ત્યારે રાજ્ય સરકારશ્રી એક હેલ્પલાઇન નંબર જાહેર કરે કે જે ખેડૂતોને ટેકાના ભાવે ખેડૂતોને પૈસા ન મળ્યા હોય એવા ખેડૂતો અને કમોસમી વરસાદના પૈસા ન મળ્યા હોય એવા ખેડૂતો આ હેલ્પલાઇન નંબરમાં પોતાની વિગત મોકલે એટલે સરકારને ખબર પડે કે કેટલા ખેડૂતો બાકી રહી જાય છે. અમારી પાસે અત્યારે લગભગ 700 ખેડૂતોનું લિસ્ટ આવ્યું છે માત્ર દ્વારકા જિલ્લામાં કે આટલા ખેડૂતોએ અમને ફરિયાદ કરી છે કે આ ટેકાના ભાવે પૈસા મળ્યા નથી, કમોસમી વરસાદના પૈસા મળ્યા નથી. તો દ્વારકા જિલ્લામાં અમારી પાસે જો 700 ફરિયાદ આવતી હોય તો રાજ્ય સરકાર પાસે ઓછામાં ઓછી 7 લાખ ફરિયાદ આવશે, આવશે અને આવશે. માત્ર રાજ્ય સરકાર એક હેલ્પલાઇન નંબર જાહેર કરવાની હિંમત દેખાડે.
આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં શું?
આજે અમારા હકના પૈસા છે, ખેડૂતોના હકના પૈસા છે અને આ પૈસા જો રાજ્ય સરકાર ન આપતી હોય તો આ કલેક્ટર કચેરીમાં અંદર બેસી જવાની જરૂર પડશે તો અંદર કલેક્ટરની ચેમ્બરમાં બેસી જઈશું.
જય કિસાન, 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 જય કિસાન.
પેકેજ
વળતર આપો.
પૈસા આપો, પૈસા આપો.
ટેકાના પૈસા આપો.
જય જવાન.
અમારા રાજ્યના પ્રવક્તા, સરકારના પ્રવક્તા મંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રી આટલું ખોટું બોલા કેવી રીતે હોઈ શકે? અને એનાથી આગળ જે કમોસમી વરસાદ થયો, જે ઓક્ટોબર મહિનામાં થયો, અને એના પૈસા આજની તારીખમાં ખેડૂતોને મળ્યા નથી, એની યાદી પણ અમે આપને આપીએ છીએ. તો મારું પહેલું તો રાજ્ય સરકારને નિવેદન એ છે કે જ્યારે જ્યારે અમે વિરોધ પક્ષ તરીકે રાજ્ય સરકાર ઉપર સવાલ ઉઠાવીએ છીએ ત્યારે રાજ્ય સરકાર એમ કહે છે કે કોંગ્રેસ જૂઠું બોલે છે. તો આ રાજ્ય સરકારશ્રીને આપના માધ્યમથી અમારું નિવેદન છે કે રાજ્ય સરકારશ્રી આ ટેકાના ભાવે જે ખેડૂતોને પૈસા નથી મળ્યા એ બાબતે અને કમોસમી વરસાદના પૈસા ખેડૂતોને રાહતના નથી મળ્યા એ બાબતે રાજ્ય સરકાર એક હેલ્પલાઇન નંબર જાહેર કરે અને એ હેલ્પલાઇન નંબરમાં ખેડૂતોને કહે કે જેટલા ખેડૂતોને ટેકાના પૈસા બાકી હોય અથવા તો કમોસમી વરસાદના પૈસા બાકી હોય એ પૈસા આ હેલ્પલાઇન નંબર ઉપર તમે વિગત મોકલો, એટલે રાજ્ય સરકારને ખબર પડે. ખોટે ખોટું એમ ના કહી શકે કે કોંગ્રેસ અમને બદનામ કરવા માટે આક્ષેપ કરે છે. અહીંયા જેટલા ખેડૂતો અત્યારે આવ્યા છે આ તમામ ખેડૂતોને પૈસા નથી આવ્યા એ ખેડૂતો છે. એટલે સરકારશ્રીને પહેલી વિનંતી એ છે કે આ ખેડૂતોને જ્યારે એમ કહે છે ને કે કોંગ્રેસ આક્ષેપ કરે છે ત્યારે આ તમામ ખેડૂતોને સરકાર ખોટા પાડે છે. ખોટા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી છે, ખોટું રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી બોલે છે અને ખોટા ખેડૂતોને પાડે છે. એટલે પહેલું નિવેદન આ છે કે એક રાજ્ય સરકાર આવી એક હેલ્પલાઇન નંબર જાહેર કરે અને એ હેલ્પલાઇન નંબરમાં સરકાર પોતે વિગત લઈ લે કેટલા ખેડૂતોની વિગત કેટલા બાકી છે અને કેટલા નથી. નંબર 2, મેડમ, સણખલા સહકારી મંડળી અત્યારે એના જેટલા ટ્રક છે એ ટ્રક અત્યારે ત્યાં ગોડાઉનમાં એક્સેપ્ટ કરતા નથી. મને અત્યારે એના ડ્રાઈવરનો ફોન હતો કે અમે 4 દિવસથી પડ્યા છીએ. ડ્રાઈવર સાચું બોલે છે ખોટું બોલે છે મને ખબર નથી, કહેતા હોય તો એનો નંબર હું આપને આપીશ, પણ એણે જે મને કહ્યું છે એ મુજબ એ સણખલા સહકારી મંડળી પાસે જીએસટી નંબર જ નથી અને એટલે ત્યાં ગોડાઉનમાં એમના ટ્રક એક્સેપ્ટ થતા નથી. તો રાજ્ય સરકાર જે મંડળી પાસે આ ડ્રાઈવરનું કહેવું છે કે અમારા ટ્રક અહીંયા એક્સેપ્ટ નથી કરતા, એનું કારણ અમે પૂછ્યું તો અમને આવું કહ્યું છે અને નંબર હું તમને બહાર નીકળતા પહેલા આઈબીના મિત્ર છે એમને આપતો જઈશ, એ વાત કરી શકો છો આપ, બરાબર છે. એટલે એણે મને જે કહ્યું છે એ હું તમારી સામે હમણાં જ ટૂંકમાં એને આજે ખબર પડી છે કે હું કલેક્ટરે જવાનો છું એટલે એણે મને આ વિગત આપી છે. જો એ વાત સાચી હોય તો બેન આ સહકારી મંડળીને ટેકાનું કેન્દ્ર આપવામાં કેમ આવ્યું?
ખેડૂતોને ત્યાં મગફળી, હવે એ ખેડૂતોના પૈસા ટલે ચડશે તો એના માટે જવાબદાર કોણ હશે? જો આ ડ્રાઈવરની વાત જે એને કરી છે એ સાચી હોય તો બરાબર છે. એટલે આમાં તાત્કાલિક, કારણ કે આપણા જિલ્લાની વાત છે, તો એ મંડળી બાબતે તાત્કાલિક તપાસ કરી અને જે કંઈ ઘટતું હોય તાત્કાલિક પૂરું કરી અને એ જે ખેડૂતોની મગફળી ગઈ છે એ હેરાન ન થાય. નંબર 2, બેન, જેટલા ખેડૂતોએ સારી મગફળી આપી છે, કારણ કે આપણે ત્યાં બહુ બધું વેપારીઓનો માલ આવ્યો છે, એ મગફળીમાં રાત્રે ટેકાના કેન્દ્રોવાળાએ બદલો માર્યો છે. જેટલી કોરી મગફળી હતી, સારી મગફળી હતી, અને એ મગફળીમાં જે બદલો લાગ્યો છે, મોટા ભાગે આમાં જે ખેડૂતો છે, દાખલા તરીકે મેં મગફળી નાખી છે, મારી સારી હતી, અને મારા જ ગામમાં બીજા એ મગફળી નાખી છે, એની થોડીક નબળી હતી. મારી સારી હતી એટલે શું થયું, એ મગફળીને અલગ કરી ખુલ્લા બજારમાં વેચવા માટે, એની જગ્યાએ વેપારીની મગફળી, નબળી ગુણવત્તાની મગફળી મારામાં નાખી છે અને એના કારણે મારું ત્યાં અટકેલું છે. HWR જે કહે છે, વેરહાઉસ રિસિપ્ટ, બરાબર છે, વેરહાઉસ રિસિપ્ટ એના કારણે મારી અટકેલી છે અને એના કારણે મારા પૈસા આજે મને મળતા નથી. મેં મગફળી ગામ કરતા બધાય કરતા સારી નાખી, કારણ કે જ્યારે વરસાદ થયો, કમોસમી વરસાદ, ત્યારે મેં મગફળી કાઢી લીધી અને મેં એને હાચવી લીધી હતી, ઢાંકી દીધી હતી, પલળવા નહોતી દીધી. એટલે મારી મગફળી સોના જેવી મગફળી હતી. એ સોના જેવી મગફળીમાં ટેકાના કેન્દ્રોવાળા, બધાયનું નથી કહેતો, અમુક અમુકની એમાં લાલચ ગઈ અને એને એ મગફળી બદલાવી છે. એ બદલાવેલી મગફળી મારા નામે એ વેપારીની મગફળી ત્યાં ગઈ છે ગોડાઉનમાં, અને એના કારણે આજે આ જેટલા ખેડૂતો છે ને, આમાંથી મોટા ભાગની તમે કોઈ પણને પૂછો, કોરી મગફળી નાખેલી છે અને કોરી જે મગફળી નાખી છે એના જ પૈસા બાકી છે. બાકી એની હારે જે બીજાએ નાખ્યા હતા એના પૈસા આવી ગયા છે. તો મેડમ, એક બાજુ તમે એ ટેકાના કેન્દ્રવાળાને 2% કમિશન આપો છો, મને 1,82,000 આવવાના છે, એમાંથી 2% તમે કેન્દ્રવાળાને આપો છો, તો એમાંથી એ તો કમાણી કરી જ લે છે એની, તો પછી એને મારી મગફળીમાં સરકાર હારે એણે દગો કર્યો છે. મારી આપશ્રીના માધ્યમથી રાજ્ય સરકારને વિનંતી છે કે જેટલા ગોડાઉન છે એ તમામ ગોડાઉનની અંદર ફરીથી તપાસ કરવામાં આવે અને ખેડૂતોએ જે રાજ્ય સરકારે 8 પેરામીટર નક્કી કરીને આપ્યા હતા, આ આઠે આઠ પેરામીટર મુજબ મગફળી હતી ત્યારે તમે અમારી મગફળી લીધી છે? નહીતર તો અમારી મગફળી, નહીતર તો તમે અમારી મગફળી રિજેક્ટ કરી દેવાના હતા.
ઉતારાવાળી હતી, ધારાધોરણમાં ફિટ બેસતી હતી. હા હા,
આઠે આઠ પેરામીટર વાળી અમારી મગફળી તમે જે લીધી છે, ગોડાઉનમાં જે વેપારીએ ભરી છે એ મગફળી અમારી ત્યાં નથી ગઈ, એ મગફળી બદલી છે અને રાજ્ય સરકાર આરે અને કેન્દ્ર સરકાર આરે આ કેન્દ્રવાળાએ ઠગાઈ કરી છે.
ઠગાઈ.
હું ગેરંટી સાથે કહું, એના ફરીથી સેમ્પલ લેવામાં આવે, આઠે આઠ પેરામીટર ફરીથી ચેક કરવામાં આવે ગોડાઉનની અંદર. અહીંયા જે ખેડૂતોએ માલ આપ્યો છે એ માલ ત્યાં ગોડાઉનમાં નહીં નીકળે.
મોટા ભાગના કેસોમાં આવું થયું છે, જ્યાં સારી મગફળી હતી ત્યાં બધે જ. એટલે આ પણ એક તપાસ કરવામાં આવે. પણ સૌથી પહેલા અમને ટેકાના પૈસા જે બાકી છે એ તાત્કાલિક નાખી દેવામાં આવે. અને જે કમોસમી વરસાદના પૈસા બેન, જે તે સમયે સરકાર એમ કહેતી હતી કે અમે ખેડૂતોનું સમજીએ છીએ, ખેડૂતોને શિયાળુ પાક માટે દવા ખાતર બિયારણ માટે રૂપિયાની ખૂબ જરૂર છે, એટલે અમે તાત્કાલિક પૈસા આપશું. બેન, એ અમે શિયાળુ પાક વાવીએ દીધો, હવે તો લણવાનો સમય થઈ ગયો છે, હજી પૈસા નથી આવ્યા. અને આ ટેકાના પૈસામાં અત્યારે બેન કમૂરતા હમણાં જ ગયા, લગ્નની સિઝન છે, કોઈને બેનની દીકરીનું મામેરું કરવું છે, કોઈને પોતાના દીકરી દીકરીના લગ્ન કે અભ્યાસ માટેની ફી ભરવી છે, બેન બધું જ આ ટેકાના પૈસા ઉપર અટકેલું છે. એટલે તાત્કાલિક સરકારશ્રીને વિનંતી કરી અને આ પૈસા અપાવવામાં આવે એવી અમારી માંગ છે બેન.
અમુક ખેડૂત પાલભાઈ હજી સહાયના પૈસા નથી મળ્યા.
હા, એ સહાયવાળી વાત કરી આપણે.
એને કેન્દ્ર ઉપર અલગ થોડીક વ્યવસ્થા જે કરાવે ને, કારણ કે જે જે લોકોને
અને બેન ભાણવડમાં, હા, ભાણવડમાં ખાસ આપણે કલ્યાણપુરમાં આખી આખી ખરીદી પૂરી થઈ ગઈ, ખંભાળિયામાં પૂરી થઈ ગઈ, ભાણવડમાં હજી 3 થી 4 હજાર ખેડૂતો બાકી છે. તો ત્યાં એક જ ટેકાના કેન્દ્રવાળાને કે બે કેન્દ્રવાળાને જ માત્ર ફાયદો કરાવવા માટે ખેડૂતોને અત્યારે આજની તારીખમાં 3000 ખેડૂતો બાકી હોય તો તમે સમજો 2 મહિના તો થયા છે, બરાબર છે.
2 મહિના બીજા થાય.
એટલે ત્યાં તાત્કાલિક વધારાના બીજા 1-2 કેન્દ્રો ચાલુ કરવામાં આવે અને તાત્કાલિક એ ખેડૂતોની ખરીદી કરી લેવામાં આવે.
એ અને જે તે ખેડૂતોના જે પ્રશ્નો છે બેન, એ કેન્દ્ર ઉપર જાય છે તો ત્યાંથી એને પૂરતા જવાબ મળતા નથી. માનો કે અજાણ વ્યક્તિ હોય, બધા તો પરિચિત ન હોય કે કેમ જવાનું, તો એના માટે અલગ વ્યવસ્થા ત્યાં રાખે, એક કોમ્પ્યુટર અને બે ખુરશી રાખી અને જવાબદાર વ્યક્તિને બેસાડે.
ખેડૂતો માટે સહેલાઈ થાય એવી વ્યવસ્થા રાખવી જોઈએ.
એટલે માનો કે ઉદાહરણ તરીકે મારે કાંઈ તકલીફ છે, ટેકાના ભાવના પૈસા નથી આવ્યા, તો હું એ કેન્દ્ર ઉપર જઈને રજૂઆત કરી શકું. આમાં રજૂઆત કરવા યોગ્ય જ રજૂઆત થતી
ત્યાંથી જ એને માહિતી મળે.
મંથન ચાચડ શકે કે પ્રશ્ન સોલ્વ મળતો જ નથી.
નથી, આવી તકલીફો આવે છે.
તાલુકા કક્ષાએ દરેક તાલુકા પંચાયતમાં એના માટે એક માણસ આપણે બેસાડવો જોઈએ. માની લો કલ્યાણપુરમાં 8 કેન્દ્રો છે તો આઠે આઠ કેન્દ્રો આરે એ સિંગલ વિન્ડો સિસ્ટમથી સંકલન કરે, ખેડૂત એક જ જગ્યાએ વિગત આપે અને જે તે લગત કેન્દ્ર સુધી પહોંચે અને એનું નિરાકરણ આવે.
સંકલન કરીને.
આવું દરેક તાલુકા મથકે એક એક.
કયા કારણોથી પૈસા નથી એને મળ્યા એમ.
એને અમારે એક બેન ભાણવડમાં ખાસ કરીને એક જે અમારા તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ સાહેબ છે, એને હાલ ખંભાળિયાનું ચાર્જ છે. અમારે સોપન ગામ આવેલા છે. એક તો તલાટી એ 20 થી 25 જ તલાટી છે, અને હાલ ત્યાં જે બાંધકામ શાખા પંચાયતની આવેલી છે તેમાં એક એસઓ છે, તો એને એટીવીટીનું ચાર્જ છે. તો જે અમારે નાયબ કાર્યપાલક ઇજનેરની કચેરી આવેલી છે, સોપન ગામના રોડ રસ્તાઓની એના અંડરમાં આવે છે, તો ત્યાં નાયબ કાર્યપાલક ઇજનેરની 1.5 વર્ષની આજુબાજુ ત્યાં નિમણૂક જ નથી થઈ. તો એમાં અત્યારે હાલ એક જ એસઓ છે, એક એસઓને નાયબ કાર્યપાલક ઇજનેરનું ચાર્જ અને જે તાલુકા પંચાયતમાં એસઓ તરીકે છે એને એટીવીટીનું ચાર્જ છે, છતાં આરએનબી પંચાયતનું ચાર્જ. તો આમાં સોપન ગામનો વિકાસ કેવી રીતે થઈ શકે? માણસો બહુ હેરાન થાય છે, સરપંચોના ફોન આવે છે. એટલે તાત્કાલિક અસરથી આમની કંઈક વ્યવસ્થા કરાવો ને અલગ અધિકારીની નિમણૂક કરાવો.
બેન, બારકોડની ચિઠ્ઠી જે નીકળે છે ને, 71 ચિઠ્ઠી આવે છે. કેટલી એમાં બારકોડની ચિઠ્ઠી તમારા લોકો આ કાઢે છે ને, 71 ચિઠ્ઠી આવે. હવે બિચારા વડીલ માણસ હોય, આમાં તો કોઈ પણ સમજી લ્યો, અભણ ઉમેદવાર બધા મોટા અહીંયા માંડવી ભરીને આવ્યા હોય, એની પાસે છોકરા કોઈ બહાર હોય. હવે તો હવે 71 ચિઠ્ઠી લખવી હું કામ, કેવી રીતે લખવી એને? એના એક તો એના ઇંગ્લિશમાં નંબર આવે છે બેન. હવે એ બાપા બિચારા કેવી રીતે બધું લખી શકે? 71 ચિઠ્ઠી લાગે, એમાં તમારા બારકોડ નંબરમાં તમારું નામ એને કયો ને ઉમેરી દે છે, બારકોડ નંબરની ચિઠ્ઠી એના નામની નીકળે.
જી.
બેન, એક મારો પ્રશ્ન છે. મારે બેંક ઓફ બરોડા સલાયા ખાતા છે બધાના ખેડૂતના.
એ બહુ મોટો પ્રશ્ન છે.
25-25 હજાર રૂપિયા ખાતામાં પૈસા આપે છે. એ લોકો લૂઝ ચેક ઇસ્યુ નથી કરી દેતા. મોટી ઉંમરના લોકો હોય, 50-60 વર્ષના, તો એમને એમ કહે છે સહી કરો તો એટલે શીખવાડો. તો બેન, 50-60 વર્ષ એને સહી કરતા તો ના શીખવાડાય ને. લૂઝ ચેક ઇસ્યુ નથી કરી દેતા સલાયા બેંક ઓફ બરોડા.
એક હું તમને એક્ઝામ્પલ આપું. આ 1,81,000 ખેડૂતને ટેકાના પૈસા આવ્યા. એ ખેડૂત 1,81,000 એક હારે જ લેવા જાય ને, એટલે સલાયા બેંક વાળા એને એમ કહે કે 20,000 રૂપિયા આજે લઈ જાઓ, 20,000 કાલે લઈ જાઓ, 20,000 પરમ દિવસે લઈ જાઓ. બેન, મારા પૈસા છે 1,81,000, મને એક હારે શું કામ ના મળે? બરાબર છે. અને એની પાસે લૂઝ ચેક માંગીએ તો લૂઝ ચેક એ આપતા નથી.
પાક ધિરાણમાં લોન આપી દે.
ખાલી સલાયા જ
સલાયાની હારે હારે જેટલા ગ્રામીણ દાખલા તરીકે હું બીજું ગઢકા બેંક છે,
આજુબાજુના 10 થી 15 ગામના ખેડૂતોનો આખું વહીવટ પાક ધિરાણથી કરીને ટેકાના ભાવનો હોય કે બીજો હોય, બધું અહીંયા જ જમા થાય છે.
ગ્રામીણ બેંકો જેટલી છે, ભાઈ એક મિનિટ, એક મિનિટ, ગ્રામીણ બેંકો જેટલી છે બેન, એ દરેક ગ્રામીણ બેંકમાં માની લ્યો કે ગઢકા ગ્રામીણ બેંક છે કે વિરમદળ ગ્રામીણ બેંક છે, બરાબર છે, ત્યાં બેંકમાં પૈસા લેવા જાય એ પછી SBI ની હોય, બેંક ઓફ બરોડા હોય, કોઈ પણ ગ્રામ્ય કક્ષાએ બેંકો છે ને, ત્યાં માની લ્યો કે હું પૈસા લેવા ગયો તો એ શું કહે, તમે સાંજ સુધી રાહ જો, કોક જમા કરાવવા આવે ને પછી
તો અમે પૈસા દઈશું. કરન્સી ટેસ્ટની જે વ્યવસ્થા એ
બરાબર છે, એટલે અમારે કોક ઈ બેંકમાં જમા કરાવે એની રાહ જોવાની.
બેન, રાણ છે, લીડ બેંકના જે
લીડ બેંકના અધિકારીને કહ્યું કે ગ્રામ્ય કક્ષાએ બેંકો છે એમાં પૈસાની વ્યવસ્થા રાખે.
ત્યાં જે કરન્સીની જે ખેંચ છે અથવા તો નથી ત્યાં.
પાલભાઈ, અમારે ઓલા ભાઈ જે વાત કરે છે ને, એ રાણ ગામમાં એ જ પરિસ્થિતિ છે.
તો પૂરતી
હા, પણ એટલે એ તો કહ્યું ને,
ગ્રામીણ
ના,
લીડ બેંક
લીડ બેંકના મેનેજરને આ જાણ કરી અને આવો. પ્રમુખ આવી જાઓ.
રમેશભાઈ આવી જાઓ. Thank you.